હા, બહુ તડકો હું. હા હા, તડકો તો ભૂકા કાઢે. હું ફોન બહુ તડક્યો છે. હું વરસાદ સારો થવાનો છે એવું લાગે છે મને. હા, મારા માનાને મેકલ્યો છે બરફનો ગોળો લેવા. જોઈએ શરીર બે કગની બહુ વાલે છે. મારો માના હમણાં આવશે બરફનો ગોળો લઈ.
લો શ્યામા દાદા, તમે કહેતા ને ગોળો લાવો, લો ખાવ હવે.
હે, આ ગોળો લઈને આવ્યો તું?
હા, તો તમે કયો મગાવો છો?
અરે આ ગોળો નહીં, અરે બરફનો ગોળો.
તો
આ ઉનાળાનો મારે પેટમાં આગની હાલે, તું પણ આ ગોળો લઈને આવ્યો.
એવી તમે શોખવાટ નહોતી કરી, તમે તો એમ કીધું ગોળો લઈ આય. મને એમ થયું કે તમારે ટાઢું પાણી પીવું છે તો ગોળો લઈને આવ્યો.
તે તો ભારે કરી, એક કામ મારું સીધું નથી કર્યું.
એટલે પણ તમે સીંધો તેવું ને, ઘડીક થાય તો આ લે, ઘડીક થાય તો આ લે.
તો તને મારો ટાઈગર હું લાવવા રાખ્યો તને?
કામ કરવા.
હા, તો એ લવાય ને તુંય પણ હું.
ઈ હવે સીધા કામ કરીશ બસ.
હા,
શ્યામા દાદા, આ ઉનાળો હું કેરી ખાવા આપણા આંબામાંથી.
હું હે કેરી?
હા,
કેરી અટતો ને હોય એક કે આમાં માંથી નકર એ ખોટા ભેગી નો પાડી દે.
મારતા નહીં, હું કેરી તો ખાવાનો છું.
અરે કેરી બધી ગણી લો, એક કઈ નો જવા દો.
અરે ગમે તે પણ હું કેરી ખાઈશ.
અને તે ઓલી ભેંસ ને પાય
પાવાની બાકી છે.
તો તું અત્યાર સુધી શું કરતો હો?
ગોળો લાવવા દો છો.
અરે હાલ તો ભેંસ જોવી છે, હાલ તો તે કેવી કરી નાખી, પૂછવી નાખી મારી ભેંસ.
હાલો તો
હાલ તો જોવા તું,
કાંઈ નહીં, રોજ તો પાણી પાવશો.
હાલ જોવાય.
હાલો જાવી તમ તારે,
હા,
હાલો તમ તારે, હાલો આપણે રોવા જાવી.
જો આ કુંડી છે ને એ વિસળવાની છે હો.
એ કાલ વિસળવાની છે, આજ ન વિસળવાની.
હા એ હા એ તું હાલ ભેંસ ને જોવી હાલ.
એ હા, આ જો તો એ હીરા તો ખાય છે. આમાં તમે કયો ધમાલવાની બાકી છે, આમ કરવાની બાકી છે.
આ પોદળા ત્યાં નથી લીધા હજી?
એ હમણાં જ કરાય છે. બીજો તો મેં બીજા મૂકી આવ્યો. આમ
ક્યાં મેં આવ્યો પોદળા?
ઉકળે.
આ બકરી ભેંસ અને તને ખવડાવ્યું તું?
હા, કે હા ભાઈ,
જો તો એ બોલી ના હકતી હું આ પાડ આમ તો ઓલી
એ કેટલું ખાધું એ.
આ બકરીને તે ન ખવડાવ. હાલ હવે કેરી જોવા જવાની છે, કેરી એક ન ઓછી કરવાની મારે. હાલ
હા હાલો તમ તારે,
હાલે રાખ, હાલે રાખ, હાલ.
હા હાલો હાલો શ્યામા દાદા, હાલો આપણે ઉતરીને તમ તાર ઘણી લેવી છે. તમે ના ઓલું કહો છો ને તે.
પકડ.
એ શ્યામા દાદા, હું છું, બતાવો બતાવો, હું છું.
શ્યામા દાદાની જ્યાં કરે, શ્યામા દાદાનું ઠાઠિયો ભાંગી તું તે અરે કરે હાલ તું કઈ કા આંબે આંબે હાલ તું આમ.
મને થોડી ખબર હતી તમે પડી જાઓ.
એ મોહન, ક્યાં હોય કે તો તડક્યાનો આવે
બોલ ને સંદીપ. ક્યાંય નહોતો જો, ગામમાં જોથો.
ટાઈમે ન થતો, કેરી ખાવાનું મન થાય છે. હું બહુ
કેરી ખાવાનું મને બહુ મન થાય છે.
કેરી આપણે લેવા ક્યાં જઈશું?
ઓલો પત્રી આવે તો એને ખબર પડે, એની વાડી આગળ બહુ આંબા છે.
એટલે પત્રી ક્યાં હશે અત્યારે કોને ખબર?
આવતો થશે, લેને ઘડીક બેહવી અહીંયા.
આ તો બે હવે બીજું
બે અહીંયા.
શું કરો તમે તડકાના અહીંયા?
ભાઈ, એ તડકો બહુ છે, ટાઈમે ન થતો, કોઈ કેરી ખાવાનું વિચાર્યું છે કાંઈક. ક્યાં કેરી છે?
હાલો હાલો, કેરી સોરો છે, હાલો કાંઈ.
હાલો હાલો
હાલો, શ્યામદાની વાડીએ જાઓ ને.
હા હા હાલો, ના તો ના વાડી કેરી છે.
ઈ પણ સામાનદા બહુ ખતરનાક છે, ધ્યાન રાખી.
હાલો પત્રી શ્યામા દાદા બહુ ખતરનાક છે ભાઈ, દા તો
કાંઈ નો પડે, આપણે હંતાતા હંતાતા જઈશું. જલ્દી હાલો, નથી આનો આવવાનો ટાઈમ જ છે.
હા
હાલો હાલો હાલો, જલ્દી હાલો હાલો, શ્યામદા આવી ગયા.
હાલો હાલો
હાલો હાલો હાલો, આમ બોલ.
હા, મારો ટાઈગર કેતો હોય કે મારે કેરી ખાવી છે, મારા આંબાની કેરી એક નો ખાવા દો. હે, આમથી કોક ત્રણ જણા આવે છે, આની માથે ને માથે જ મારે રહેવું પડશે. મારા આંબાની તો વેડી નાખશે. આવવા દે તને, હું જોઈ લઉં છું.
<laughs> No, no, no.
શ્યામદાનું આવો, ધ્યાન રાખજો. હાલો,
ઓય કેરી તો પાક છે.
કેરી ક્યાં ગયા?
ઓય હા ગઈ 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 અંદર
હા હે, એ અંદર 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 છે, અંદર. હાલો,
તાના આંબા એમ જો બાકી.
સામાદાના આંબા એ બાકી આમ.
હા, ઉપર લેવાનું છે આપણે.
હાલો તોડ્યું છે. હાલો શ્યામાદાનો પેલા આપણે.
એ તૂટી.
હાલો હાલો તોડી નાખ્યો. હાલો હાલો
ઓય, કોણ છે આંબામાં? આ આંબો, ઓય,
ભાગો ભાગો. આ આ ઉભા રહો, ભાગો.
કોણ છે મારા આંબાની મલપા? હા, એટલું એટલું ધ્યાન રાખવું પણ મારા હારા મારો ટાઈગર ન ખાતો પણ બીજા ખાઈ જાય છે. આને લે, મારી કેરી તોડી નાખી. બોલ અરે કરી, આ ટાઈગર ન ખાતો પણ બીજા ખાઈ જાય મારી કેરી. એને માર્યા નો મેકવા ક્યાં ગયા એ ભાઈ? આમ ગયા ને.
ભાગો ભાગો શ્યામાદા આવશે.
શ્યામદા શ્યામદા શ્યામદા,
હા ભાગો ભાગો.
ભાગો, આવ્યા આવ્યો, ભાગો.
એ આવ્યા. શ્યામદા શ્યામદા, ભાગો શ્યામદા. ઓય શ્યામદા તો ફટવાડી દીધી,
પેલી એ કેરી આપણે તોડી એ શ્યામાદા લઈ ગયા દાદા. વાહ કેવા પડ્યા.
માઇન માઇન તોડી હતી. ઓ હવે આપણે છે પ્લાન બનાવવો છે શ્યામદાનો.
પ્લેયર મારી પાસે એક છે.
બોલો બોલો, હાલો જઈ જલ્દી.
આપણે હું એક ભૂત બનીશ, ભૂત બની શ્યામાદા બીવરાઈને આપણે કેરી તોડી ખાઈ જઈશું.
હા હા, એમ કર્યું મોહન.
તો આજ સામાદાનો આંબો પૂરો,
શ્યામાદા બેવા બીવરાઈ એવા બીવરાવીને
બીજો નામ નો લેવા દો.
કેરી નું ભૂત બનવું છે.
તો આપણે. હા હાલો
હાલો હાલો, શ્યામદાની ફૂટવાડ દીવી. હાલો આપણે
હાલો
મારી પાસે કપડા પડ્યા છે,
લેતા જા, લેતા લેતા.
હા તો હાલો હાલો લેતો.
હું
પહેરવી.
ક્યાં વયા ગયા મારા બેટા, કાંઈ ખબર નથી પડતી. ક્યાં વયા ગયા છે?
સમાદાર.
લા, ક્યાં ટાઈગર તું વયો બેઠો?
પણ મારો હુકમ.
મારે જ છે ને.
હું જતો ગામમાં બે અને હું બધે જોયો, આખી વાડીમાં ચાય ન આવ્યા, પછી આંચો રહ્યો.
અરે આપણી વાડીમાં આવ્યા હતા કોક કેરી ખાવા, તે કેરી ખાવા આવ્યા હતા કોક.
તો હું શું કરું?
તું અહીંયા ધ્યાન તો રાખતો હો.
ઓય બાપા, મારો હુકમ પણ.
તને કેરી ન દેતો પણ આમ બીજા ખાઈ જાય કેરીઓ.
એટલે કહું મને ખવડાવો, નકર કોઈક બીજા આવીને ખાઈ જાય. હા, તમે કોરા રહેવો.
હવે છે ને સખત આપણે બેને આઈને ઊભું રહેવાનું છે કે આમાંથી કોઈ ક્યાંય હલ્લી ન હોય કે આપણે કેરી એક ઓછી થવી ન જોવા, બરાબર?
કાંઈ વાંધો નહીં, તો એમ કરવી.
હાલ.
હાલો.
એલા પત્રી, આ કેરી તો બહુ કર્યું હો.
ઓલો સંદીપ રહ્યો ને અહીંયા રહ્યો, હજી ના આવ્યો. હું
એ ઉભા રહો, ઉભા રહો, સંદીપ છો, ઉભા રહો, ઉભા રહો.
એટલે હા તો સંદીપ લાગી.
કેમ કે બી ગયા ને પણ.
હા, અસલી ભૂત લાગ્યો આપણે આમ.
હા તો હાલો શ્યામાજને બીવડાવવાનું, ચાલો પછી કેરી ખાવાની છે.
હાલો હાલો, શ્યામદાને એકો આંબો વેડી નાખવાનો છે આપણે.
હા હાલો.
હાલો હાલો હાલો.
ઓ બીવડાવ્યા હું છે?
અસલી બી.
હવે છે ને તમે બે મારો કમાલ જોવો, કેરી તો આપણે ખાવાની જ છે હો.
હા, તું જા, બે અહીંયા ઊભા.
હા તો તમે આમ જાઓ, હમણાં હું આવીને બીવડાવીને પછી તમને હાથ પડું તો તમે બે આવજો.
હા, અંબે આવશું પછી કેરી સોલ લેવાનું છે.
અરે શ્યામા દાદા, આ ધોકાથી છે ને માર દઉં.
લે ટાઈગર, તું મને પાડી દે એક તો હું અડી રેલો છું ને.
ઓ
આ
તમને કાં પાડવા મારે?
એક તો આ દાય સડે છે ટાઈગર, મેં તને કેરી ન દીધી પણ બીજા ખાઈ ગયા, મને દાય સડે છે ટાઈગર.
અરે પા ધોકાથી પાડી દઉં ને.
હા વાંધો નહીં, પાડી દેજે.
હાલ.
ટાઈગર એમ કરે હે, આમ કેમ કરવા માંડ્યો?
હમણાં આવો, હમણાં આવો.
ભૂત લાગે હે ટાઈગર, ટાઈગર, ટાઈગર ઉભો રે ટાઈગર, આમ કઈ. ઓ ટાઈગર, ઓ ટાઈગર,
ભાગો શ્યામા દાદા, ભાગો.
અરે ટાઈગર, અરે ટાઈગર.
એ મોહન પુત્રી, આવો આવો આવો.
હું છું.
બીવડાવ્યા.
હાલો હાલો, બેહો બેહો.
બેહો બેહો હવે. થાકી ગયા.
હા થાકી જાઓ. હવે તમને કેરી આપણે મોજથી ખાવ, અંદર એવા બીવરાવે કે ભગાડી દીધા એ વાડીમાં.
હા બોલો. હવે છે નહીં, હવે નહીં આવે ને.
હવે દવા ન આવે, તમને કેરી ખાવ ને તો ચોરેલી કેરી બહુ મીઠી લાગશે.
હાલો
ભાંગો ખાઓ, તોડી હોય તોડી લો, આપણે હવે કાંઈ બીક ના.
હાલો, ભાંગુ.
હા, કેવી મીઠી કેરી.
ચોરેલી કેરી પણ મીઠી બહુ હો.
મજાઈ ગયો પણ.
કેરી પણ એક નંબર છે હું.